આગામી દિવસોમાં તહેવારોને અનુલક્ષી મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈનના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ શાંતિ સમિતિની બેઠકમાં હિન્દુ સમાજના આગેવાનો અને મુસ્લિમ સમાજના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં તહેવારોને અનુલક્ષી મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈનના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. હાલ ગણેશોત્સવનો પર્વ મહુવા શહેર તેમજ પંથકમાં ઉજવાય અને યોજાઈ પણ રહ્યો છે, તો ઈદનો તહેવાર પણ આવનાર હોય મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે અને તમામ લોકો શાંતિમય વાતાવરણમાં પોતપોતાના તહેવારો ઉજવી શકે તેને લઈ મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ શાંતિ સમિતિની બેઠક મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈનના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, તો in charge police inspector P L Dhama પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહુવા પોલીસ વિભાગના તમામ જવાનો પણ હાજર રહ્યા હતા અને હિન્દુ મુસ્લિમ તહેવારો આગામી દિવસોમાં હોય તે માટે હિન્દુ સમાજના આગેવાનો અને મુસ્લિમ સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. હિન્દુ સમાજના લોકોએ ગણેશોત્સવ તહેવારોને લઈ પોતાની જવાબદારી સ્વીકારી પોલીસ મિત્ર બનીને રહેશે અને શહેરમાં શાંતિ જળવાઈ રહેશે તેવી બાહેધરી આપી હતી. તો મુસ્લિમ સમાજના આગેવાનોએ પણ ઈદ દરમિયાન નીકળતા જુલુસમાં પોતાના સ્વયંસેવકો જુલુસના યોગ્ય રૂટ પર હાજર રહી તહેવારો શાંતિમય રીતે ઉજવશે તેવું જણાવ્યું હતું. તો ખાસ મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈને પણ પોતાની વાતમાં જણાવ્યું કે મહુવા શહેરમાં હાલ શાંતિમય વાતાવરણ છે અને મહુવામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો સાથે રહી તહેવારો ઉજવે છે તે સારી વાત છે. છતાં પણ સૌ સમાજના લોકો, આગેવાનો પોતાની જવાબદારી સ્વીકારી પોતાના તહેવારો હર્ષો ઉલ્લાસથી ઉજવે અને મહુવા શહેરના વાતાવરણને શાંતિમય રાખે તે જરૂરી છે. વધુમાં તેણે જણાવ્યું કે મહુવા પોલીસ હંમેશા લોકોની સાથે જ છે. કોઈ પણ અગવડતા હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ બનાવ બને ત્યારે તુરંત જ પોલીસને જાણ કરો, જેથી તમામ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ શાંતિ સાથે થઈ શકે.
કોઈ અમારા તરફથી કોઈ સહકાર જોતા હોય, પોલીસના જે બંદોબસ્ત હોય, ટ્રાફિક માટે કોઈ પ્રબંધન કરવાનું હોય, એના માટે મહુવાની પોલીસ, ભાવનગર જિલ્લાની પોલીસ સદૈવ તત્પર છે. તમે રજૂઆત કરો તો એમાં જે પણ અમારા તરફથી થઈ શકે છે એ કરવામાં આવશે. પણ કોઈ પણ નાનો મોટી નાની મોટી વાત પણ હોય છે તો આમાં તમે પોલીસને જાણ કરો, બરાબર? પોતે એના નિવારણ કરવા જાઓ તો એનાથી કંઈ મોટો પ્રશ્ન ઊભા થાય એવા આપને નહીં કરવાનું.
એટલે જ ખ્યાલ રાખજો. અને આયોજકો તરીકે એક આયોજક જે હોય છે, લીડર હોય છે, બરાબર, એના જે હું અંશુલ જૈન, એએસપી મહુવા, મહુવાની તમામ જનતાને અપીલ કરું છું કે આગામી સોળ ને સત્તર તારીખે જે ઈદ એ મિલાદ અને ગણપતિ વિસર્જનનો તહેવાર છે, આમાં તમામ જનતા સામાજિક એકતાના દાખલા આપીને શાંતિથી ઉજવણી કરે અને જે કાયદાની વ્યવસ્થા આપના વિસ્તારમાં જળવાઈ રહે એવી અપેક્ષા રાખું છું. અને એના લીધે આજે મહુવાના તમામ આગેવાનોને, આમ જનતાને બોલાવીને શાંતિ સમિતિની બેઠક કરવામાં આવી, જેમાં શાંતિના અને એકતાથી જે તહેવારોની ઉજવણી થાય એવી સૂચના આપવામાં આવી. છતાં પોલીસને લગતા કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ આમ જનતાને કોઈ રજૂઆત હોય તો એ મહુવા પોલીસને ક્યારે પણ સંપર્ક કરી શકે છે. મહુવા પોલીસ મહુવાની જનતા માટે ચોવીસ કલાક સેવામાં તત્પર છે. જય હિન્દ.